એટલે ભાઈ, હું હવારનો આમાં તળાવમાં બેઠો છું, પાણી નથી આવતું. એ તો જો, આવા બાથ ટબ હોય કે આખો હમાઈ ગયો, પણ પાણી તો છે નહીં.
અરે એ સુરેશભાઈ, ઘરે ફિટ કરાવવું પડે તો પાણી આવે, અહીંયા શોરૂમમાં થોડુંક પાણી આવે.
એટલે આ મારે ઘરે લઈ જવાનું?
હા, ઘરે લઈ જવાનું છે.
ઘરે ક્યાં ફિટ કરવાનું આવે? રસોડામાં?
અરે આ બાથરૂમમાં નાખવાનું છે.
ઠીક, બાથરૂમમાં ફિટ કરવાનું બાથ ટબ છે.
બાથ ટબ છે ને આમાંય જોવો તો એવો કસ્ટમાઇઝ કરી આપશું આપણે.
આમાંય તમે કસ્ટમાઇઝ કરી દો.
આમાંય કસ્ટમાઇઝ કરી આપશું આપણે.
બરોબર. અને હવે તમે રાજકોટમાં કંઈક નવો શોરૂમ ઓપન કરી દીધો છે.
રાજકોટમાં આપણે આપણી સેકન્ડ બ્રાન્ચ ઓપન કરી દીધી છે. ફર્સ્ટ બ્રાન્ચ તો તમે એકવાર આવી ગયા.
એ તો તમે ધૂમ મચાવી દીધી છે, દુનિયામાં ડંકો વગાડી દીધો, કઈ ઘટે જ નહીં. હવે મને એ કહો કે તમે અત્યારે કંઈક ઓફર આપવાના છો, 60% ડિસ્કાઉન્ટ કોઈ પણ એસેસરીઝ લે.
તો આપણી ત્યાંથી કોઈ પણ ખરીદી કરે અને 60% ડિસ્કાઉન્ટ તો મળશે જ. એની સાથે સાથે નવી ઓફર પણ છે.
બરોબર, ઓફર આપવાના જો એ ખરીદી ઉપર એ આપણે ડિસ્કાઉન્ટ બતાવે છે ને એ ડિસ્કાઉન્ટ જો અત્યારે કોઈ જોઈ જાય ને તો વિડીયો નહીં જોવે ને પેલા અહીંયા આવતા રહેશે. એટલે લાસ્ટમાં આપણે ઓફર કહેશું. બાકી 60% તો તમે ડિસ્કાઉન્ટ આપશો જ,
60% ડિસ્કાઉન્ટ તો આપણે દેવાના જ છીએ.
હોલસેલ ભાવ કરતાંય સસ્તા.
હોલસેલ ભાવ કરતાંય સસ્તું. ગામમાં ભાવ પૂછીને જ આવો એટલે ઉપાધિ જ નહીં.
અને બાથરૂમની ટોટલ એસેસરીઝ મળી રહેશે.
બાથરૂમની ટોટલ એસેસરીઝ મળી રહેશે આપણી પાસે. અહીંયા તમે ગેંડીની લાઈવ ડિસ્પ્લે જોઈ શકો છો.
આ બધી ગેંડી.
આ બધી ગેંડી છે આપણી પાસે.
અને આ નીચે રહ્યું એ શું છે?
નીચે રહ્યું એ બધા વોલમ છે, વોલમ છે, વન પીસ છે.
એમને આ દાણી દાણી વાળી આ ઇમ્પોર્ટેડ છે કે શું?
આ ઇમ્પોર્ટેડ ડિઝાઇનમાં છે આપણી પાસે એકદમ.
સોનાની હોય એવી લાગે. અને આખે આખો સેટ છે.
હા, આખે આખો સેટ છે. જેવી તમારે ગેંડી એવું જ તમારે વોલમ મળી રહેશે.
વાહ,
આમાં પણ ઘણી બધી ડિઝાઇનમાં છે.
આ બધી વોશ બેસિન.
આ બધી વોશ બેસિન છે, જોઈ શકો છો. આપણી પાસે લોટ્સ ઓફ ડિઝાઇન છે.
અને એમાં પછી આ સ્ટેન્ડ વાળી મળી રહેશે.
હા, એમાં સ્ટેન્ડ વાળી વોશ બેસિન પણ મળી રહેશે ને આપણી પાસે ઇમ્પોર્ટેડ નળ પણ મળી રહેશે.
ઇમ્પોર્ટન્ટ નટ બોલે તો
ઇમ્પોર્ટેડ નળ બોલે તો તમારે જે બાજુ ફેરવો એ બાજુ ફરે.
વાહ. અને એના સિવાય આપણી પાસે આ લેડીઝને ફેવરેટ જે હોય કિચનમાં વાસણ ધોવા માટે, એના માટે શું તમે આ લાવ્યા છો?
હા, આ કિચન સિંક છે, ફંક્શનેબલ. આ તમારે ગ્લાસ ધોઈ શકો છો. આ જ્યાં તમારે ધોવું હોય નળ બળ સાફ કરી શકો છો.
શું વાત કરો છો? અને આ બાજુ આ છે એ આ બધા નળ આવા લાંબા ટૂંકા છે ના છે, એ કઈ નથી ખબર પડતી.
આ નળ છે, તમારે જેવો ફ્લેક્સિબલ નળ તમારે જેવો કરવો હોય એવો કરી શકો.
પછી અંદર ફરે આમ ચકેડું.
હા, ચકેડું ફરે, તમારે જેવું કરવું હોય એવું થાય. શાવર કરવો હોય, નળ કરવો હોય, બધું થાય.
વાહ, આ ટોટલ એસેસરીઝ, આ મોટા ફુવારા.
ટોટલ એસેસરીઝ મળે. મોટા ફુવારા, એનથી પણ મોટા ફુવારા જોતા હોય તો આવી જાઓ. આપણે જેવડા મોટા ફુવારા જોઈએ બધા આપણી પાસે મળી જશે.
આ તો નીચે ઊભું જ રહી જવાનું, આખી આખી પેનલ.
આમાં નીચે ઊભું છે એમ લાગે કે તળાવમાં નીચે ઊભા છે, ઝરણાની નીચે ઊભા છે.
કાયમને માટે વરસાદ થાય.
કાયમને માટે તમારે ઘરે વરસાદ થાય.
શું વાત કરો છો? આ તમારો
હા, એમાં નાનું મોટું જેવું જોતું એવું મળી જશે.
વાહ. અને આ તમારે ઉપરનો માળ છે ત્યાં. હવે નીચે શું શું મળે છે એ બતાવો છો.
હાલો, નીચે આપણી પાસે બાથરૂમ એસેસરીઝ બધું મળી જશે.
જો તમે પણ રાજકોટમાં, મોરબી, વાંકાનેર, જુનાગઢ, અમદાવાદ, વડોદરા, સુરત, ગુજરાતમાં કોઈ પણ સિટીમાં રહેતા હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, પૂના, કોઈ પણ સિટીમાં રહેતા હોય, અને આવડા લોકો તો દેશ વિદેશોમાં એક્સપોર્ટ પણ કરે છે, એટલે તમારે ઘરે બેઠા એસેસરી જોતી હોય તો ટોટલ બાથરૂમની એસેસરી તમને અહીંયા હોલસેલ ભાવમાં મળી રહે છે. 60% ડિસ્કાઉન્ટ આપે છે. એટલે હું તો કહું છું કે કદાચ હોલસેલ કરતાંય સસ્તું થતું હશે. અને એમાંય આવડા લોકોએ ઓફર રાખેલી છે કે નાની મોટી ખરીદી કરો એટલે આકર્ષક તમને ગિફ્ટ આપે છે. તમારે કોઈ પણ જગ્યાએ મકાન બનતા હોય, મોટી મોટી હોટલો બનતી હોય, ટેનામેન્ટ, ફ્લેટ, સ્કૂલ, હોસ્પિટલ, કોઈ પણ જગ્યાએ તમારે ઇન્ટિરિયરને લગતા કામ હોય, ટંકી પ્રોજેક્ટ ચાલતા હોય તો બાથરૂમ એસેસરી ટોટલ મળે ને ભાઈ?
બધું બાથરૂમ એસેસરીઝ મળી જશે. આ જોઈ શકો છો તમે, સિરામિકના ઇમ્પોર્ટેડ સેટ છે.
આ સિરામિક સેટ છે,
આ બધા સિરામિકના ઇમ્પોર્ટેડ સેટ છે. એમાં આપણી પાસે સિંગલ પીસમાં, બાકી બાથરૂમ એસેસરીઝમાં તમે જોઈ શકો છો, તમારે જેવો કલર, તમારા બાથરૂમને સુશોભતો, તમારા ઘરને સુશોભતા કલરમાં પણ આપણી પાસે તમારે રોઝ ગોલ્ડ, ગોલ્ડ, બ્લેક જેવું જોતું એવું બધું મળી જશે. એ પણ આ ગોલ્ડ છે, આ બ્લેક છે.
આ ગોલ્ડ છે, પછી આ
તમારે એવું હોય કે મારા ઘરમાં ડ્યુઅલ કલર કરવો છે તો આપણી પાસે એ પણ છે.
અને આ
આ રોઝ ગોલ્ડ છે.
એ રોઝ ગોલ્ડ છે. પછી
હા, અને આપણી પાસે શાવર સેટ, બાથરૂમના પોલ પણ મળી જશે.
હા, આખો સેટ જ આવે છે કે શું આ?
આખે આખો સેટ જ આવે. તમારે એક નાખી દો એટલે ઘરમાં બીજું કાંઈ ન નાખવું પડે.
શું વાત કરો છો? પછી એનાથી આગળ
એનાથી આગળ પોલમાં તમારે જેવા કલર જોતા હોય, રોઝ ગોલ્ડ, ગોલ્ડ જેવું જોતું એવું બધું મળી જશે.
ભાઈ, તો તમે હમણાં કહેતા હતા કે ઓફર આપશો, તો ઓફર શું આપશો તમે અહીં એસેસરીઝ લેશે તો?
ઓફરમાં આપણી પાસે તમે 1500 કે તેના કરતાં વધારેની ખરીદી કરો તો લિક્વિડ ડિસ્પેન્સર ફ્રી આપવામાં આવશે. તમે 3000 કે તેના કરતાં વધુની ખરીદી કરો તો સિરામિકનું લિક્વિડ ડિસ્પેન્સર ફ્રી આપવામાં આવશે. અને જો તમે 6000 કે તેનાથી વધારેની ખરીદી કરો તો તમને આખો સિરામિકનો સેટ ફ્રી આપવામાં આવશે.
ચાર ચાર વસ્તુ.
ચાર ચાર વસ્તુ.
તો મને હવે એમ કહો કે આવડા માણસોને અહીંયા ખરીદી કરવા માટે આવવું હોય તો આવવાનું કઈ જગ્યાએ? નવો શોરૂમ તમારો કઈ જગ્યાએ ઓપન થઈ ગયો?
આ રાજકોટમાં આપણી સેકન્ડ બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે, જે શીતલ પાર્ક સર્કલ, the spire 2 બિલ્ડિંગમાં, ફર્સ્ટ ફ્લોર, 103, ઝાયલોન બાથ ડેકોર.
અને પેલી બ્રાન્ચ
પહેલી બ્રાન્ચ છે આપણી 150 ફૂટ રિંગ રોડ ઉપર, પુનિતનગર સર્કલની પાછળ, ખોડિયાર નગર શેરી નંબર 1માં.
ઝાયલોન બાથ ડેકોર.
ઝાયલોન બાથ ડેકોર, એક જ નામ, સૌથી સસ્તું, સૌથી સારું.
વાહ. અને મને હવે એ કહો, આ તમે સૌથી સસ્તું અને સૌથી સારું આપો છો એનું કારણ શું છે?
કારણ કે અમારું પોતાનું જ મેન્યુફેક્ચર છે, એટલે ક્વોલિટીની પૂરેપૂરી ગેરંટી. જો તમારે ક્વોલિટી મટીરિયલ લેવું હોય તો જ અમારી ત્યાં આવજો, નકર ન આવતા.
વાહ ભાઈ, ગેરંટી આપે છે કે સસ્તામાં સારું ક્વોલિટી સાથે તમારે ગેરંટી વાળું લેવું હોય તો જ આવજો. એટલે મારા વાલેડા વહેલી તકે પહોંચી જજો બાથરૂમ એસેસરીઝની ખરીદી કરવા માટે ઝાયલોન બાથ ડેકોરમાં.